જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. 252 વૈષ્ણવોની વાર્તા, વૈષ્ણવ 15માં હરિદાસ ખવાસ. હવે શ્રી ગુસાઈજીના સેવક હરિદાસ ખવાસ, સનાઢ્ય બ્રાહ્મણ, મથુરાજીના રહીશ, જેમને શ્રી ભાગવત સાંભળતા મૂર્છા આવી, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ સરલા છે. એમનો સ્વભાવ ખૂબ સરળ છે અને તે રતિકળાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. હરિદાસનો જન્મ મથુરામાં એક સનાઢ્ય બ્રાહ્મણને ત્યાં થાય છે. નાનપણથી જ તેમની મુગ્ધ અવસ્થા હોય છે. કોઈ લૌકિક વ્યવહાર વગેરેનું જ્ઞાન તેમને હોતું નથી. એમની મુગ્ધ અવસ્થા જોઈને તેમના માતા પિતા ખૂબ ખેદ કરે છે કે એનું લગ્ન કેમ કરીને થશે. આમ તેમના માતા પિતા સદા ચિંતિત રહે છે. 8 વર્ષની વયે વિદ્યાભ્યાસ માટે તેમને એક પંડિત પાસે મોકલે છે. તો તેઓ થોડું ઘણું ભણે છે, પણ ત્યાં તો મથુરામાં ફેલાયેલી મહામારી રોગચાળાનો ભોગ તેમના માતા પિતા બને છે. તેથી હવે શું કરવું એવો વિચાર તેમના મનમાં આવે છે. પણ કંઈ સમજ નહીં પડવાથી તેઓ શ્રી યમુનાજીના કાંઠે વિશ્રામ ઘાટ પર જઈ અને બેસવા લાગે છે. તો વૈષ્ણવો જે શ્રી યમુનાજીના સાનિધ્યમાં જાય ને, યમુનાજીના દર્શન કરે ને, તો ત્યાં યમુનાજીની કૃપા છે એના પર વરસવા લાગે. આટલા પરમ કૃપાલુ યમુનાજી છે. તો અહીંયા યમુના કાંઠે વિશ્રામ ઘાટ પર જઈ અને બેસવા લાગે છે અને તેઓ એક દિવસ ત્યાં બેસીને ખૂબ રડવા લાગે છે. એ જ સમયે શ્રી ગુસાઈજી ત્યાં સંધ્યાવંદન કરતા હતા, જેઓ તેમને જોવે છે. પછી તેઓ ખવાસને મોકલીને હરિદાસને બોલાવે છે અને તેઓ તેમની પાસે આવે છે. તેઓ તેને તું શા માટે રડે છે એમ પૂછે છે, એટલે કે ગુસાઈજી પૃચ્છા કરે છે. હરિદાસ તેમને, મહારાજ, આ સંસારમાં મારું કોઈ નથી, હવે હું આપના શરણે છું, મને આપની પાસે રાખો, હું દીન છું એમ કહે છે. આથી તેઓ તેને ચિંતા નહીં કરવાનું કહીને યમુનાજીમાં સ્નાન કરી આવ અને તને અમારો સેવક બનાવીને અમારી પાસે રાખીશું એવી આજ્ઞા તેને કરે છે. તેથી હરિદાસ પ્રસન્ન થઈને શ્રી યમુનાજીમાં સ્નાન કરે છે અને પછી શ્રી ગુસાઈજી તેને નામ સંભળાવીને નિવેદન કરાવે છે. તું અમારી ખવાસી કર એવી આજ્ઞા પણ તેઓ તેને કરે છે. તો હરિદાસ તેમની આજ્ઞા માનીને તે દિવસથી જ તેમની ખવાસી કરવા માંડે છે. તો શ્રી ગુસાઈજીના છે કોઈના આશ્રય વગર જે ગુસાઈજી છે એ કોઈના આશ્રય વગરના અને દીન એવા હરિદાસને નામ નિવેદન કરાવીને પોતાનો ખવાસ બનાવે છે અને તેઓ અશરણ શરણ અને દીનાનાથ નોધારાનો આધાર બને છે. તો અહીં તેનું આપ શ્રી પ્રભુનો જે કારુણ્ય ભાવ અને પરોપકારની ભાવના છે એ આપણને અહીં એમના દર્શન થાય છે. તો હરિદાસ શ્રી ગુસાઈજીની ખવાસી કરતા હોય, હરિદાસ ખવાસ તરીકેની તેમની ઓળખ છે એ પ્રસ્થાપિત થઈ હોવાનું અહીંયા સંભવ લાગી રહ્યું છે. તો વૈષ્ણવો, એમનો આપણે વાર્તા પ્રસંગ આજે પહેલો લઈએ. આ હરિદાસ શ્રી ગુસાઈજીની ખવાસી કરે છે અને તેઓ એક વખત તેમના એટલે કે શ્રી ગુસાઈજીના શ્રી મુખે ભાગવત સાંભળવાનો પોતાનો મનોરથ તેમની સમક્ષ વ્યક્ત કરે છે. આથી શ્રી ગુસાઈજી તેને તું ઉજ્જૈન જા, ત્યાં કૃષ્ણ ભટ્ટ તને ભાગવત સંભળાવશે અને મને તો કથા સંભળાવવા માટે ઘડી બે ઘડીનો સમય છે, પરંતુ સંપૂર્ણ શ્રી ભાગવત ક્યાં સુધી કહું? સંપૂર્ણ ભાગવત કહેવા માટે એક પહોરનો સમય હોય ત્યારે 5 વર્ષે સંપૂર્ણ ભાગવત પૂરું થાય. 5 વર્ષે પૂરું થાય. તેથી તું ઉજ્જૈન કૃષ્ણ ભટ્ટને પાસે જા, એ તને સારી રીતે શ્રી ભાગવત સંભળાવશે એમ જણાવે છે. પછી હરિદાસ તેમની પાસે કૃષ્ણ ભટ્ટ પર એક પત્ર લખીને તેમને તેમની વિદાય છે એ માગે છે. પછી કૃષ્ણ ભટ્ટ પાસે જઈને એ પત્ર તેમને કૃષ્ણ ભટ્ટને આપે છે. આથી આનંદ પામીને કૃષ્ણ ભટ્ટ એ પત્રને મસ્તકે ચઢાવીને વાંચે છે. એ પછી હરિદાસ તેમને પોતે શ્રી ગુસાઈજીને ભાગવત સંભળાવવા માટે કરેલી વિનંતી અને શ્રી ગુસાઈજીએ પોતાને ઉજ્જૈન જા, કૃષ્ણ ભટ્ટ તને શ્રી ભાગવત સંભળાવશે એવી આજ્ઞા કરી હોય, હું તમારી પાસે આવ્યો છું, માટે તમે મને શ્રી ભાગવત સંભળાવો એમ જણાવે છે. આથી કૃષ્ણ ભટ્ટ કાલે સારો દિવસ છે, માટે કાલથી આરંભ કરીશું એમ તેમને જણાવે છે. તો શ્રી ગુસાઈજી હરિદાસ ખવાસને ભાગવત સંભળાવવા માટે કૃષ્ણ ભટ્ટ પાસે મોકલે છે, કેમ કે તેમને એવો ભરોસો છે કે કૃષ્ણ ભટ્ટ હરિદાસને શ્રી ભાગવત સારી રીતે સંભળાવશે. તેઓ એ માટેનું શ્રેય તેમને એટલે કે કૃષ્ણ ભટ્ટને અથવા આપવા માટે ઈચ્છી રહ્યા છે. આવું શ્રેય છે ગુસાઈજી કૃષ્ણ ભટ્ટ પર આપવા ઈચ્છે છે, એટલે કૃષ્ણ ભટ્ટ પર કૃપા કરે છે ગુસાઈજી. તો અન્ય એક કારણ એ પણ છે કે શ્રી ગુસાઈજીને તો કથા કહેવા માટે ઘડી બે ઘડીનો જ સમય છે, જ્યારે સંપૂર્ણ ભાગવત કહેવા માટે તો એક પહોરનો સમય હોય તો પણ સંપૂર્ણ શ્રી ભાગવત પૂરું થતાં 5 વર્ષ જેટલો સમય લાગે.
આમ અહીં ભાગવતનું મહાત્મ્ય દર્શાવવામાં આવ્યું છે. તો કૃષ્ણ ભટ્ટ શ્રી ગુસાઈજીનો પ્રથમ પત્ર છે એ તો માથે અડાડે છે અને પછી વાંચે છે, કેમ કે શ્રી ગુસાઈજી તેમના સેવ્ય છે અને તેઓ એટલે કે પોતે સેવ્ય છે પ્રત્યે એટલો બધો આદર ધરાવે છે. તો એટલો જ આદર તેમની મોકલેલી ચીજ છે પ્રત્યે પત્ર પણ પર એટલો જ આદર ભાવ તેમનો છે એ અહીંયા બતાવવામાં આવ્યું છે. તો આમાં તેમનો શ્રી ગુસાઈજી પ્રત્યેનો પૂજ્ય ભાવ જણાય છે. વળી શુભ કાર્યનો પ્રારંભ છે એ સારા દિવસે જોઈ અને કરવાની પરંપરા છે, તેથી કૃષ્ણ ભટ્ટ હરિદાસને કાલથી આરંભ કરીશું એમ જણાવે છે. અહીં તેની કુને શુભાશુભ દિવસનું જ્ઞાન છતું થાય છે. બીજે દિવસે કૃષ્ણ ભટ્ટ હરિદાસને ભાગવત સંભળાવવાનો આરંભ ભ્રમર ગીતથી કરે છે અને એ પ્રસંગ શ્રવણ કરાવવા માંડે છે અને સાંભળવા માટે જ હરિદાસજી તો અત્યારે ઉપસ્થિત થઈ ચૂક્યા છે અને જ્યાં સાંભળે છે, સાંભળતાની સાથે જ હરિદાસ મૂર્છિત અને બેહોશ થઈ જાય છે. તો એક પહોર સુધી તેઓ બેહોશીની દશામાં રહે છે. પછી ઔષધ ઉપચાર બધું કરતા કરતા તેઓ હવે સાવચેત થાય છે, તો ભાનમાં આવે છે. પછી કૃષ્ણ ભટ્ટ પોથી બાંધી દે છે. હરિદાસ તેમને ભ્રમરગીતનો પ્રસંગ આગળ ચલાવવાનું કહે છે. તેઓ હરિદાસને હું શ્રી ગુસાઈજીને શું જવાબ આપીશ, બીજો પ્રસંગ કહીશ તો તો તમારી અન્યથા ગતિ બીજી જ દશા થશે એમ કહે છે. તો ભ્રમર ગીતનો પ્રસંગ છે એ સાંભળતા હરિદાસ એટલા તો ભાવાવેશમાં આવી જાય છે કે તેઓ બેહોશ થઈ જાય છે. તો અહીં તેમની ભાગવત શ્રવણ કરવાની તીવ્ર ઈચ્છા અને શ્રવણ કરવા દરમિયાન તેમની દશાનો ચિતાર છે એ રજૂ કરાયો છે. તો કૃષ્ણ ભટ્ટે પણ જો પોતે બીજો પ્રસંગ તેને સંભળાવશે તો તેમની અન્યથા ગતિ બીજી જ દશા થશે અને પોતે શ્રી ગુસાઈજીને શું જવાબ આપશે એવો ડર એને સતાવે છે. તેથી તેઓ હરિદાસને વધુ ભાગવત કથા શ્રવણ કરાવવાનું માંડી વાળે છે. આમ અહીં કૃષ્ણ ભટ્ટને સતાવતો ડર છે એ દર્શાવાયો છે. આ વાર્તા છે એ કાર્યનો આરંભ કર્યો હોય તો પણ વિપરીત કે અનિવાર્ય સંજોગોમાં તેને અટકાવી દેવું જોઈએ એમ પણ અહીંયા સૂચવાયું છે. તો હરિદાસ બેહોશીમાં સરી પડે છે, તેથી કૃષ્ણ ભટ્ટ કથા તેમને આગળ સંભળાવવાનું માંડી કરે છે, માંડી વાળે છે. તો અહીં તેઓ તેમનો ઔષધ ઉપચાર પણ કરે છે અને તેની વ્યવહાર પટુતા છે અને અતિથિને કષ્ટ નહીં પડે એ જોવાની વૃત્તિ પણ જોવા મળે છે. કેમ કે હરિદાસ છે હરિદાસ હજી કાચી દશામાં છે, હરિદાસની કાચી દશા થઈ છે, તેથી અવધારણા થતી નથી, પચાવી શકતા નથી અને દેહ છૂટી જાય. પછી હરિદાસ કૃષ્ણ ભટ્ટની વિદાય લઈને કેટલાક દિવસે શ્રી ગોકુળ ગુસાઈજી પાસે આવે છે અને તેઓ તેમને દંડવત કરીને બધા સમાચાર કહે છે. શ્રી ગુસાઈજી એ સાંભળીને મૌન રહે છે. પછી હરિદાસ પ્રભુની ખવાસી અને ટહેલ પૂર્વવત પહેલાંની જેમ જ કરવા લાગે છે. તો વૈષ્ણવો એમનો વાર્તા પ્રસંગ બીજો અને ત્રીજો પણ છે, તો એ આપણે આવતીકાલે વિડીયોની અંદર છે એ સંભળાવીશું. આજનો વાર્તા પ્રસંગ તમને કેવો લાગ્યો? જો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી અમારી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી તમને અવનવા વિડીયો સત્સંગના પ્રાપ્ત થતા રહેશે. આવા જ સત્સંગો સાંભળવા સ્ક્રીન પર લિસ્ટ આપેલ છે, તેના પર અવશ્ય ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.